સુરતના ઉધનામાં નશાકારક સીરપના હેરાફેરી કરતા બે ઝડપાયા, 240 બોટલ સહિત 1.87 લાખનો મુદ્દામાલ કબજે કરતી Udhna police. No drugs in city અભિયાન અંતર્ગત નશાકારક પદાર્થોના સેવન અને વેચાણ સામે લાલ આંખ કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાંથી ડ્રગ્સ, ગાંજા સહિત નશાકારક સિરપને પણ ઝડપી લેવામાં આવતા હોય છે. આ કાર્યવાહી દરમિયાન બાતમીના આધારે ઉધના વિસ્તારમાંથી 240 બોટલ નશાકારક સિરપ સાથે બે ઝડપાયા હતા. પોલીસને બાતમી મળી હતી કે ઉધના નવસારી રોડ લક્ષ્મીનારાયણ મંદિર સામે જાહેર રોડ પર બે ઇસમો આવી રહ્યા છે. પાસે નશો કરવામાં ઉપયોગમાં લેવાઈ રહેલી કોનેક્સટી સિરપની બોટલો છે, જેથી તપાસ કરવામાં આવી હતી, જેથી આરોપીઓ પાસેથી નંગ 240 સિરપની બોટલ મળી આવી હતી, જેની કિંમત અંદાજે 36,000 થાય છે. સાથે આરોપીઓ પાસેથી મોબાઈલ નંગ 2 તથા રોકડા રૂપિયા 21,900 તથા મોપેડ ગાડી સાથે કુલ્લે રૂપિયા 1,87,900ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને સચિન શંભુલાલ ખત્રી, ઋષિકેશ આધારભાઈ મુટ્રેકરને પકડી પાડ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીને ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ વ્યક્તિ સિરપ લઈ અને પસાર થનાર છે અને તે લક્ષ્મીનારાયણ મંદિર છે જે ઉધનામાં બીઆરસી પાસે, એની સામેની જાહેર રોડ પરથી આવનાર છે. આ બાબતે પોલીસે રેડ કરી હતી એનડીપીએસના જે કાર્યવાહી છે એ મુજબ, અને એમાં 240 બોટલ કોનેક્સ ટી નામની જે સિરપ આવે છે, જે ગેરકાયદેસર રીતના એણે પોતાના પોઝિશનમાં રાખી હતી, એમાં એ લોકોને ધરપકડ કરી છે. આમાં અત્યારે જે પોલીસના હાથમાં આવ્યા છે એ બે આરોપીઓ છે, જેમાં એકનું નામ સચિન ખત્રી અને એક ઋષિકેશ મુટેકર કરીને છે. હજી એક વ્યક્તિ છે કે જેણે મહારાષ્ટ્ર ધુળેમાંથી એને અગાઉ આપેલું હતું, એ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને છે. અમે કન્ફર્મ કરીએ છીએ કે એ ખરેખર એને માલ ક્યાંથી આ વસ્તુ લઈને આવ્યો હતો, મુદ્દામાલ. આ ઉપરાંત આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ, આ જે ખત્રી છે સચિન ખત્રી, એ અગાઉ પણ આ પ્રકારના એક ગુનામાં મહારાષ્ટ્રમાં પકડાયેલો હતો. પોલીસે આ તમામ વિગતો કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો નોંધ્યો છે અને હાલની તપાસ ચાલુ છે.
સર, આ કોને આપવાનું હતું આ અને એનો ઉપયોગ શું થવાનો?
આ જે સિરપ છે એ નશા માટે ઉપયોગ કરવામાં આવનાર હતો. એ વ્યક્તિ આ સિરપને પોઝિશનમાં રાખવા માટે કોઈપણ જાતનું લાયસન્સ ધરાવતો ન હતો કે કોઈપણ જાતની પરવાનગી એની પાસે ન હતી, પરંતુ અગાઉ પણ એ આ જ પ્રકારના ગુનામાં સંડોવાયેલો હતો અને આ પ્રકારે જ જે લોકો નશો કરે છે એ લોકોને આ પ્રકારની સિરપ વેચી અને આર્થિક ઉપાર્જન કરવાનું એનું આયોજન હતું. એ પ્રકારની અમને માહિતી છે. અમે બધી રીતના ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
સર, એક બોટલની કિંમત શું છે અને આ જે નશા કરવા માટે જો વેચતો હતો તો કેટલામાં વેચતો?
આજે અત્યારે જે બોટલ પકડાઈ છે એ 240 બોટલ કુલ 36,000ની રકમની ટોટલ છે અને કુલ મુદ્દામાલ અમે 186,000ની આસપાસનો ટોટલ મુદ્દામાલ છે, જેમાં બાઇક પણ છે, એના પાસે રોકડ એમાઉન્ટ પણ છે અને મોબાઈલ પણ છે. અને આ સિરપ એ ડાયરેક્ટ જે નશો કરવાવાળા લોકો હતા એને વેચવાનું અને કેટલામાં વેચવાનું હતું એ અમે ઇન્ક્વાયરી કરી રહ્યા છીએ.
સાહેબ, આ જે સિરપ હોય છે, જે માત્રા છે, વધુ માત્રામાં લે તો કેટલું શરીરને નુકસાનકારક?
આ બાબત અમે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને જે એફએસએલ છે એને કન્ફર્મ કરી રહ્યા છીએ કે એ લોકો આ બાબતે અમને જે એમની મેડિકલ જે ગાઈડલાઇન્સ હોય છે એ મુજબની અમને માહિતી આપે, જેથી અમે આ બાબતે પણ કાયદેસરની કાર્યવાહી કરી શકીએ.